જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, સ્ટાફ નર્સિંગ ઉમેદવારોની મોટી હાર એવી અહીંયા આપણને થંબનેલ જોવા મળી રહ્યું છે. તો શું મહત્વના નવા અપડેટ મળ્યા છે? કોર્ટ કેસ મુદ્દે હવેની નવી હાયરિંગમાં શું નિર્ણય લેવાશે? તો મિત્રો, તમામ સ્ટાફ નર્સિંગના ઉમેદવારો માટે આજની અપડેટ છે મહત્વની રહેવાની છે, કેમ કે અગાઉની જે અપડેટ આવવાની છે મિત્રો, જે હાયરિંગ આવવાની છે, એની ઓફિશિયલ અપડેટ છે આપણે તમને પહોંચાડવાની કોશિશ કરીશું. તો શું છે અપડેટ, થોડી વિગતવાર ચર્ચા કરીએ. ખાસ મિત્રો, નવા ચેનલ પર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો. મિત્રો, આપણે વીડિયો મૂક્યો હતો જેમાં ઇન્ટરવ્યૂમાં બાણું માર્ક્સ આપ્યા હતા, તે આપણે વીડિયો જરૂરથી નિહાળજો, જેમાં ગેરરીતિ થયું છે એવો આક્ષેપ પણ લગાવવામાં આવ્યો છે. હવે વાત કરીએ મિત્રો, આપણું સ્ટાફ નર્સિંગમાં શું હવે આજના ન્યૂઝ છે. તો વાત કરીએ મિત્રો, આજે બાવીસ તારીખ થઈ છે, બાવીસ ચાર બે હજાર પચીસ. તો વાત કરીએ મિત્રો, ચોવીસ તારીખના રોજ હાયરિંગ છે, કોર્ટ દ્વારા તારીખ આપવામાં આવી છે. હવે મિત્રો, ઘણા ઉમેદવારો કહી રહ્યા છે કે ભરતી રદ થશે. મિત્રો, ભરતી રદ નહીં થાય, પરંતુ જે તમામને પસંદગી માટે બોલાવ્યા છે, જે પસંદગી થઈ રહી છે, એમાં એવું લખીને આવશે કે એસસીના ચુકાદા આધીન આ ભરતી રહેશે. એટલે કે બધાને નિમણૂક પત્ર પણ આપી દેવામાં આવશે, શાળા, સોરી, શાળા નહીં પરંતુ જે સેન્ટર છે એ પસંદગી પણ આપી દેવામાં આવશે અને એ પ્રમાણે એ નિયમ અનુસાર એ એસસીના આધીન આ ભરતી રહેશે. એવું જે ચુકાદો આવશે એસસી એ માન્ય રાખવાનો રહેશે. બાકી મિત્રો, ભરતી તો રદ નહીં થાય, કેમ કે સરકાર એમની પૂરજોશથી જે કામગીરી છે એ કરી રહી છે. અને વાત કરીએ મિત્રો ચોવીસ તારીખની, તો ચોવીસ તારીખની અપડેટ જાણવા ખાસ મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, કેમ કે લાઈવ આપણે વીડિયો છે ચોક્કસ મૂકીશું. તો ખાસ એના માટે થઈને આપણે આજે વીડિયો બનાવ્યો છે. તો ચોવીસ તારીખની અપડેટ જાણવા ખાસ મિત્રો, નવા ખાસ આવેલા છો, તમારા મિત્રો વર્ગો સર્કલોમાં વીડિયો જરૂર શેર કરશો, જેથી એ લોકો પણ જોડાઈ શકે. બાકી આજની અપડેટ હતી. હવે જાણીએ કે શું મળે છે ચોવીસ તારીખની અપડેટ. ખાસ અપડેટ જાણવા સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ઉમેદવારો અહીંયા હાર નથી જોવા મળી, પણ ઉમેદવારો એમના બળતા પ્રયત્નો કરી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.